નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોડાસા તાલુકાના બડોદરા ગામે આવેલા મેધાઈ માતાજી અને હડકાઈ માતાજીના મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહારુદ્ર યજ્ઞ, મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવને લઈને ત્રણેય દિવસ અલગ અલગ ધાર્મિક તેમજ માંગલિક પ્રસંગોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસ પૂજન વિધિ હતી. આ પ્રસંગને લઈ બીજા દિવસે ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હતું. આ દિવસે આ મહોત્સવમાં પૂર્વ ધારાસભ્ય મોડાસા રાજેન્દ્રસિંહ ઠાકોર, માલપુર બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, ગામના સરપંચ શ્રી, ગામના આગેવાનો, બહેનો, માતાઓ, વડીલો, યુવાનો સૌ હાજર રહી કાર્યક્રમ દીપાવ્યો હતો. સફળ આયોજન બદલ ગ્રામજનોએ આયોજકર્તાઓને અભિનંદન પાઠવ્યા હતા. Bureau chief Alpesh Patel, satyna shikhar news, Aravalli.